હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ મીની સતાધાર. તે તમે જોઈ શકો છો આ રોડ, આ મીની સતાધાર રોડ જવાનો છે. આપણે કરકોલિયા અને દેવડીની ધાર છે, આ એની વચ્ચે છે, બરોબર બરોબર ત્યાં જવાનું છે. ને અહીં છે, તમે જોઈ શકો છો સરસ મજાનું લોકેશન છે. જોઈ શકો છો પવન ચક્કીનું એવું સરસ મજાનું એકદમ મસ્તીનું લોકેશન છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ અને મુલાકાત લઈએ. તમે જોઈ શકો છો પવન ચક્કી એકદમ સરસ મજાની, એકદમ સરસ મજાનું લોકેશન છે. તમે જોઈ શકો છો કુદરતના ખોળે આવી ગયા હોય તેવું લાગી રહ્યું છે. ગધેડા ગધેડા.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આપણે મીની સતાધાર પહોંચી ગયા છીએ. તો આપણે હવે ધીમે ધીમે આગળની તરફ જઈશું. તમે આ મિત્રો જોઈ શકો છો આ ભવ્ય ગેટ છે મીની સતાધારનો. હવે આપણે ધીમે ધીમે આગળની તરફ જઈશું અને દર્શન કરશું. મિત્રો આપણે અંદરની તરફ આવીએ તો પહેલાં વહેલાં તે સામે ગૌશાળા આવે છે, તે તમે નિહાળી શકો છો. પછી આપણે ધીમે ધીમે આગળની તરફ જઈશું. તમે આ બાજુ પણ નિહાળી શકો છો, તે એક વિશાળ વૃક્ષ છે. અને એની આગળ આપણે ધીમે ધીમે જઈએ તો એક આ બાજુ મંદિર છે નાનું અમથું ભોળાનાથનું. તેની બાજુમાં જ તે મિત્રો તમે જોઈ શકો છો તે હવન કુંડ છે. તેની સામે બરોબર મિત્રો મંદિર છે, તેના આપણે દર્શન કરવાના છે. તો ચાલો મિત્રો આપણે દર્શન કરવા. હવે મિત્રો આપણે મંદિરની અંદર આવી ગયા છીએ. તમે મિત્રો નિહાળી શકો છો. હવે ધીમે ધીમે આપણે આગળ દર્શન કરવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો બધા દર્શન કરી રહ્યા છે. તેની આ બાજુ તમે જોઈ શકો છો વિશાળ જગ્યા છે, સરસ મજાની જગ્યા છે, તે તમે નિહાળી શકો છો. સામે બધે મેળો લાગ્યો છે, તમે જોઈ શકો છો પબ્લિકનો મેળો છે. નાની મોટી દુકાનો પણ છે. આ મીની સતાધારની જગ્યા છે અને તમે આ બાજુ મિત્રો જોઈ શકો છો દર્શન કરી રહ્યા છો તમે બધા. આ બાજુ મિત્રો તમે નિહાળી શકો છો વિશાળ જગ્યા છે મીની સતાધારની, સરસ મજાની, તો તમે નિહાળી શકો છો મિત્રો. અને સામે બેઠા તે બાપુ છે, તે આપણે થોડું ઝૂમ કરશું તો તમે જોઈ શકો છો બાપુ હિંચકી રહ્યા છે.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો કે ગૌશાળા છે, તેની ઉપર ગૌશાળાની ઉપર એક કામધેનુ ગાય છે, તે પણ આપણે નિહાળવાના છીએ. તો આપણે ઉપરની તરફ જાશું. ગૌશાળાની ઉપર આવીએ તો મિત્રો તમે જોઈ શકો છો કામધેનુ ગાય. ત્યાં મિત્રો કામધેનુ ગાય છે તે તમે નિહાળી શકો છો.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો હતાધારની ભવ્ય જગ્યા છે. આ મીની સતાધાર કહેવામાં આવે છે. તેની જગ્યા છે જોરદાર. અને રાત્રે પ્રોગ્રામ પણ થાય છે, તમે જોઈ શકો છો. આ બાજુ તમે ઉપર જોઈ શકો છો કામધેનુ ગાય તે અહીંયા રાખવામાં આવ્યું છે. તમે વિડીયોમાં અમને આગળ જોઈએ એમ જોઈ શકો છો. અમે ગૌશાળા છે તેની છત ઉપર ઊભા છીએ. તમે સામે જોઈ શકો છો વિશાળ વડલો, સરસ મજાનું લોકેશન સાથે.
આ બાજુ આપણે ગૌશાળા નીચે આવીએ તો તમે જોઈ શકો છો આ વિશાળ ગૌશાળા છે, તો તમે નિહાળી શકો છો. વિશાળ ગૌશાળા છે, ઘણી બધી ગાયો છે. હવે મિત્રો અહીંનો મેળો તમે જોઈ શકો છો. આવી રીતે કાંઈક મેળો થાય છે રોડ ઉપર. નાના મોટા નાના મોટા સ્ટોર હોય છે, એમાં નાની મોટી વસ્તુ વેચાતી હોય છે, ઘર વપરાશની અને લેડીઝની વસ્તુઓ અને રમકડા.
નહીં કઈ.
જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો નવો વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.